નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશના અનેક રાજ્યોમાં આ સમયે આકરી ગરમી પડી રહી છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગે આઈએમડીએ ફરી એકવાર હીટવેવની એલર્ટ જારી કરી છે. આઈએમડીએ દેશના પૂર્વ અને દક્ષિણ દ્વીપ કલ્પના વિસ્તારમાં 30 એપ્રિલ સુધી તીવ્ર ગરમીની ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 30 એપ્રિલથી પશ્ચિમ બંગાળના ઘણા સ્થળોએ, ગંગા કિનારે ઓડિશાના કેટલાક ભાગો અને ઉપ હિમાલયના પશ્ચિમ બંગાળના વિવિધ વિસ્તારોમાં ગરમીની લહેરથી ગંભીર ગરમીની સ્થિતિ સંભાવના છે. આઈએમડીના અનુસાર આગામી 4 દિવસ દરમિયાન બિહાર, ઝારખંડ, તેલંગાણા, રાયલસીમા, ઉત્તરી કર્ણાટક, તમિલનાડુ, પૂર્વ ઉત્તર પ્રદેશ અલગ અલગ વિસ્તારમાં ગરમીની લહેર આવવાની શક્યતા છે. 28થી 29 એપ્રિલ દરમિયાન કોંકણ, ગોવા અને 28-30 એપ્રિલ 2024 દરમિયાન પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમાં પણ સંભાવના હોવાની હવામાન સંભાવના કરી છે. ત્યારે સ્કાયમેટ વેધર અનુસાર આગામી 2 દિવસ દરમિયાન પશ્ચિમ હિમાલયમાં ઘણી જગ્યાએ હળવાથી મધ્ય વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. 28 એપ્રિલ જમ્મુ કાશ્મીર, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.